સમગ્ર દેશભરમાં પંદરમી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે, જ્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પણ દેશવાસીઓને હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત પાદરામાં પણ ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. પાદરા શહેરમાં પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતેથી પોલીસ જવાનોની હાજરીમાં તિરંગા યાત્રાની શરૂઆત થઈ હતી, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા મામલતદાર, નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત પાદરા નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ તમામ સદસ્યો સહિત વિવિધ કચેરીના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ભાજપા સંગઠનના હોદ્દેદારો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, જે યાત્રાને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ ફ્લેગ ઓફ કરાવી હતી. ત્યારે આ યાત્રા પાદરા શહેરના વિવિધ રાજમાર્ગો પર નીકળી હતી, જેમાં પાદરા નગરમાં પણ આ યાત્રાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું.
પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિનની ખૂબ સારી ઉજવણીના ભાગરૂપે આજે પાદરા નગરમાં P P Shroff girls high school, અ, પોલીસ સ્ટાફ, પાદરા નગર નગરપાલિકાના કર્મચારી, સંગઠનના હોદ્દેદારો તેમજ અ, નગરપાલિકાના સભ્યો દ્વારા આજે ખૂબ સરસ આયોજન કર્યું છે. પાદરા નગરના વિવિધ વિસ્તારોમાં થઈને તિરંગા યાત્રાનું આયોજન કરેલું છે અને આ રીતના અમે પંદરમી ઓગસ્ટની ઉજવણી કરી છે.